માતા મિલન દેવ ઝુલાવે બાબા રામદેવ, પિતા જગલ રાય ઝુલાવે. એ રાજનો પદક ઝુલાવે બાબા રામદેવ, રામની દાસી ઝુલાવે. તમારા સેવકો ઝુલાવે બાબા રામદેવ, હીરા નીલમ દેવ ઝુલાવે. હવે તમારા સેવકો ઝુલાવે બાબા રામદેવ, તમારા સેવકો ઝુલાવે. 501 રૂપિયા અમારે મનસુખભાઈ ભોળાભાઈ તેમના તરફથી 501 રૂપિયા ભેટ આવે છે.
તો કીધું આમાં જે આવે એ લઉં.
સ્વર્ગવાસ 501 રૂપિયા ઘોઘાભાઈ એમના નામ ઉપર 501 રૂપિયા ભેટ આવે છે. 5101 રૂપિયા જય શરણદાસ બાપુ કોબડી ગૌશાળાવાળા તેમના તરફથી 5101 રૂપિયા અહીંયા ભેટ આવે છે. તો પ્રેમથી અને ભાવથી જય બોલીએ. બોલે રામદેવજી મહારાજ.
છે નહીં. ટકાટક.
પૂજ્ય જય શરણદાસ બાપુ અહીંયા પધાર્યા છે, તો એમનું બાપુ આગળ પધારો, સ્ટેજની આગળ.
આમ ફોન કરી નાખ સેમ એમનો બસ.
બંધ થઈ ગઈ છે.
પરમ પૂજ્ય જયદેવ શરણદાસ મહારાજ અહીંયા પધાર્યા છે. એમનું સ્વાગત કરવા માટે અમારે રમેશભાઈ સરપંચ બાપુનું સ્વાગત કરે છે. તો પ્રેમથી અને ભાવથી બાપાને જય બોલે. બોલે રામદેવજી મહારાજની, દ્વારકાધીશની. 501 રૂપિયા અમારે તુલસીભાઈ હીરાભાઈ તેમના તરફથી 501 રૂપિયા અહીંયા ભેટ આવે છે. 201 રૂપિયા તુલસીભાઈ હીરાભાઈ તેમના તરફથી 201 રૂપિયા ભેટ આવે.
બોલ શ્રી રામા પીરની જય, કામધેનુ ગૌ માત કી, સદગુરુ દેવ કી જય. ઓમ પાર્વતી પતે હર હર મહાદેવ. પરમ મંગલમય ભક્તવાંછા કલ્પતરુ ભક્તવત્સલ શરણાગત વત્સલ દીનબંધુ કૃપા સિંધુ નકળંગ નેજાધારી બાર બીજના ધણી રામદેવપીર બાપાના આજના જન્મોત્સવ પ્રસંગે આ આપણા ગોકુળિયા ગામ એવા નેસવડ ગામની અંદર હાજરા હાજર કળયુગની અંદર બાપ એક જ ભગવાન હું તો કહી શકું કે પ્રગટ પરચા પૂરતા હોય, સ્મરણ કરો અને હાજરા હાજર થતા હોય અને ઉકળતી દેગ જે બાપા આ કળયુગની અંદર પણ પરચા પૂરે છે અને આપણી નજર સામે ઉતારી એવા રામદેવપીર બાપાનો આ જન્મોત્સવ અને એ નિમિત્તે આજે અહીંયા દર્શન કરવાનો અને બાપાનો આ દેગ ઉતારવાનો જે પરચો છે લીલા અને દર્શન કરવાનો આજે અવસર મળ્યો નિમિત્તે મારો હાર્દિક આનંદ વ્યક્ત કરું. વધારે કોઈ પ્રકારનો ખોટો સમય લેવો નથી, કારણ કે આવું સુંદર આખ્યાન રમાતું હોય. મને સરપંચે વાત કરી 5 મિનિટ, મને મનની વાત કરી કે બાપુ ઘડીક રોકાવ, પણ આગળ જવાનું એટલે વધારે નથી રોકાઈ શકું એમ ત્રાંબકમાં પણ વાટે છે. પણ બધા જાણો છો એમ દિવાળીના પાવન પર્વ પર આપણી ગૌશાળાની અંદર 2 દિવસનો મહામહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. ખૂબ ભવ્યાતિ ભવ્ય. જેની નેસવડમાં મીટિંગ કરી તેથી લગભગ 51 ગામની વાત હતી. આજુ પાછો નેસવડમાં આવ્યો ત્યારે 111 ગામ થઈ ગયા છે ગામ ધુમાડા બંધમાં.
ભાઈ બીજના દિવસે ધર્મસભા અને તીજના દિવસે જે ગૌ ગોષ્ઠી કાર્યક્રમ છે, ભાઈ બીજના દિવસે બપોરે આપણા આજુબાજુના 8-10 ગામનો ગામ ધુમાડો બંધ છે અને સાંજે બપોર પછી ધર્મસભા છે અને સાંજના સમયે આજુબાજુના 30 ગામનો ગામ ધુમાડો બંધ છે અને ત્રીજના દિવસે આજુબાજુના 111 ગામનો ગામ ધુમાડો બંધ છે. અને મને એવું લાગે કે હું પાછો નેહવડમાં જો આવીશ તો 151 થઈ જાય. 151 કરી નાખવા છે આપણે. એમ નામ નહીં થાય, તમારે સેવા કરવી પડશે ત્યાં આવીને. કારણ કે ભાવનગરના ઇતિહાસમાં ન ભૂતો ન ભવિષ્યથી આજ સુધી ક્યારેય થયું નથી અને પછી ક્યારે જોશો એની આપણને ખબર નથી. એક સાથે 151 ગામના ગામ ધુમાડાઓ બંધ. આ આયોજન એવડું મોટું થઈ રહ્યું છે. મેં એક આવ્યા મીટિંગમાં ત્યારે વાત કરી હતી, આજની જ તે સરપંચ વાત કરું, આખો મંડપ જે નખાવાનો, મંડપ માટે થઈને બધા મંડપ વાળાને બોલાવ્યા હતા. ભાવનગરમાં બે જ મંડપ વાળા છે જે આપણું કામ કરી શકે એમ છે. એકને બોલાવ્યો ને એસ્ટિમેટ લીધું, ખાલી મંડપનું, જમણવારનું, સભા મંડપ બેનું એસ્ટિમેટ 32 લાખનું એસ્ટિમેટ, એક દીના મંડપનું ભાડું કીધું એણે. એક દિવસના મંડપનું ભાડું 32 લાખ રૂપિયા કીધું. એટલે આના ઉપર તમે અંદાજ લગાવી શકો કેવડો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. 200 વીઘા જમીન ઉપર આખો કાર્યક્રમ થવાનો છે. એની અંદર લગભગ 12 થી 15 વીઘાનો સભા મંડપ અને 30 વીઘાનો જમણવાર મંડપ અને આખું આયોજન બહુ ભવ્ય થઈ રહ્યું છે. જે જે ગામની અંદર જાય છે એ ગામનો બહુ સારો પ્રતિસાદ, સામેથી લોકો કહે છે કે અમારે જોડાવવું છે. અને ભાવનગરના 4 તાલુકા, ભાવનગર, ઘોઘા, તળાજા અને શિહોર, આ ચારેય તાલુકાના મોટા ભાગના ગામને આવરી અને અત્યારે 111 ગામનો ગામ ધુમાડો આપણે બંધ કરવા જઈ રહ્યા છીએ. એ હા પાડી આયોજન કર્યું છે ને, એ મને ભરોસો હતો કે મારા નેસવડનો એક એક યુવાન, એક એક માતાઓ સેવામાં આવવાના, એટલે હા પાડી છે. એટલે જવાબદારી આપણી મોટી છે. આ બધું પૂરું થાય, નવરાત્રી આપણે રમતા છે, નવરાત્રી પૂરી થાય એટલે સેવાનું કામ ચાલુ થઈ જશે. રોજ નેસવડ ગામમાંથી સાંજના સમયે ભાઈઓ અને દિવસે બહેનો, હું માનું ત્યાં સુધી રોજ 50-100 લોકો તો સેવામાં આવશો જ, એથી વધારે આવવાનું છે. અને આપણે તો 3 દી ગામ ધુમાડો બંધ કરી દેવાનો. બે હતા દી બધા ગામ રામ મળી પછી વૈયા આવજો બપોરે ત્યાં. ઘરે કોઈ ન બનાવતા, નવા વર્ષનો ચૂલો ન હળગાવે, અપશુકન થાય. એટલે બપોરે રામ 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 હું કામ મળવા જાવ, બધા ત્યાં જ મળી જવાના છે. દેવ દર્શન કરીને બપોરે વૈયા આવજો ત્યાં બેસતા વર્ષે દી બપોર સાંજ, બીજને દી બપોર સાંજ બપોર, અને ત્રીજના દિવસે તે સવાર ને બપોર ને સાંજ. એટલે આપણે 3 દિનો આખા નેસવડ ગામનો સંપૂર્ણ ગામ ધુમાડો બંધ કરવાનો. કોઈ નાનામાં નાનું બાળક કે વૃદ્ધ વ્યક્તિ પણ રહી જાય નહીં. 3 દિવસ બહેનો રસોડામાં હડતાલ ઉપર ઉતરી જાય છે.
ચા પીવું હોય તો જાઓ ગૌશાળા, અહીંયા કઈ બને એમ નથી. એટલે આ મહોત્સવ થઈ રહ્યો છે બહુ મોટો. આપણા આંગણે લગભગ 4 લાખ લોકો આની અંદર પ્રસાદ લેવાનું છે, એટલે આપણા આંગણે પ્રસંગ છે. એટલે આમંત્રણ નથી દેવાનું, પોતાના આમંત્રણ શું દેવાનું? આ તો ઘર છે આપણું, અહીંયા તો ખાલી જાણ કરવાની, હકથી કહેવાનું હોય. એટલે બધા વધારે વધારે સંખ્યામાં આવજો અને રામાપીર બાપાના ચરણોમાં પ્રાર્થના કરી કે અમારો મહોત્સવ ઓર શોભાયમાન થાય અને ભાવનગરનો ઇતિહાસ રહે, ત્યાં સુધી લખાય રહે કે ગૌશાળાની અંદર આવો મહોત્સવ થયો હતો અને વધારે વધારે બધા જોડાઈ અને આ મહોત્સવ જે ગંગા મૈયાની કથા હતી નિર્વિઘ્ન પૂર્ણ થઈ. એવડી મોટી કથા હાઈવે ઉપર આવીને આવો અમારું આયોજન, રામાપીર બાપાને પ્રાર્થના કરીએ અમારું નિર્વિઘ્ન પૂર્ણ થાય અને બાપા પણ કોઈને કોઈ રૂપે હાજરી આપે એવા બાપાના ચરણોમાં પ્રાર્થના સાથે બોલ રામાપીર.
501 રૂપિયા કિશોરભાઈ વાલજીભાઈ જેતાણી તેમના તરફથી 501 રૂપિયા અહીંયા ભેટ આવે છે.
કેમ ભાઈ?
101 રૂપિયા વિક્રમભાઈ ભીમાભાઈ તેમના તરફથી 101 રૂપિયા ભેટ આવે છે. 201 રૂપિયા રામ ભરોસે આવે છે. 101 રૂપિયા સુરેશભાઈ ઝવેરભાઈ તેમના તરફથી 201 રૂપિયા ભેટ આવે છે.
પપ્પા હલ્લાઈમાં.
અહીંયા રામદેવજી મહારાજના સાનિધ્યની અંદર રામદેવજી બાપાનું પારણું ઝૂલેલું છે, તો ભાઈઓ બહેનો જેને પારણું ઝુલાની ઈચ્છા હોય એ અહીંયા આવી અને પારણું ઝુલાવી શકે છે, એવી ખાસ નમ્ર વિનંતી છે.